લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તારીખો આજે જાહેર કરવામાં આવી છે. ચૂંટણી પંચ દ્વારા ત્રણ વાગે પ્રેસ કોન્ફરન્સમાં આ તારીખોની જાહેરાત કરવામાં આવી હતી. ચૂંટણીની તારીખોની જાહેરાત સાથે જ સમગ્ર દેશમાં આદર્શ આચાર સંહિતા લાગુ થઈ છે. ગુજરાતમાં સાત મેના રોજ થશે લોકસભા ચૂંટણી માટે મતદાન અને ચાર જૂને પરિણામ આવશે. મુખ્ય ચૂંટણી કમિશનરે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે લોકસભા ચૂંટણી માટે દેશભરમાં દસ પોઈન્ટ પાંચ લાખ વોટિંગ સેન્ટર બનાવવામાં આવ્યા છે. પંચાવન લાખ ઈવીએમથી મતદાન થશે. તેમણે કહ્યું કે દેશમાં લગભગ સત્તાણું કરોડ મતદારો છે, જેમાંથી એક પોઈન્ટ બ્યાસી કરોડ નવા મતદારો પ્રથમ વખત મતદાન કરશે, જેમાં પંચ્યાસી લાખ મહિલા મતદારો છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું કે ચૂંટણી પંચ અફવા ફેલાવનારાઓ સામે પણ કાર્યવાહી કરશે. ફેક ન્યૂઝ ફેલાવનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. આ પંચ સત્ય અને અસત્ય વિશે પણ માહિતી આપશે. તેમણે વધુમાં કહ્યું કે રાજકીય પક્ષોએ ચૂંટણી પ્રચાર દરમિયાન નફરતભર્યા ભાષણો આપવાનું ટાળવું જોઈએ. રાજકીય પક્ષોએ ધાર્મિક ટિપ્પણી કરવાનું પણ ટાળવું જોઈએ. ગુજરાતની છ વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે. ખંભાત, વિજાપુર, વિસાવદર, વાઘોડિયા, પોરબંદર અને માણાવદર વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે. આ પેટા ચૂંટણીને લઈ ભાજપ કોંગ્રેસે પોતપોતાના ઉમેદવારોની પસંદગીને લઈને કવાયત તેજ કરી છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું કે છેલ્લા અગિયાર રાજ્યોની ચૂંટણી શાંતિપૂર્ણ અને હિંસામુક્ત હતી. આ રાજ્યોમાં લગભગ કોઈ પુનઃ મતદાન થયું ન હતું. અમે આ બાબતમાં વધુ સુધારો કરીશું અને આગળ વધીશું. તેમણે વધુમાં કહ્યું કે દેશમાં અમારા સત્તાણું કરોડ મતદારો છે. દેશમાં દસ પોઈન્ટ પાંચ લાખ મતદાન મથકો બનાવવામાં આવ્યા છે, જેના માટે એક પોઈન્ટ પાંચ કરોડ કર્મચારીઓ તૈનાત કરવામાં આવશે અને પંચાવન લાખ ઈવીએમ મશીનો હશે.